કોણ કોણ ભૂતથી બીવાય?
मैं डरता हूँ मुझसे।
ક્યાંય દુનિયામાં ભૂત નહીં, આપણે જ ભૂત જેવાય છે.
मैं तो डरती हूँ।
હા, ગુડ મોર્નિંગ આરતી. જય માતાજી, જય માતાજી સૌને. કેમ છો બધા? મજામાં હશો ને? Good morning. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 9:30 ને સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. શાનું શાક છે આજે? પરવળ?
પરવળ શાકનો રાજા પરવળ.
ના, શાકનો રાજા તો બટાકું આવે. બટાકા ડુંગળી શાકના રાજા આવે. આ પરવળ ના આવે. શું કેવું? શાકનો રાજા
પરવળ.
બટાકું અને ફળોનો રાજા કેરી.
પરવળ. કેરી. શાકનો રાજા પરવળ.
પરવળ ના આવે લે. એવી શાળામાં ભણ્યો.
सबसे पौष्टिक, सबसे तंदुरुस्त बनाए वही है साग परवल का।
બટાકા આગળ ના આવે, બટાકા આગળ ના આવે. ઓકે.
बटाका। परवल खाओ, तंदुरुस्त रहो।
કરજે, જોઈ જો. અરે વાહ, હઈ હારો તો ગુડ મોર્નિંગ આરો.
Good morning.
જય માતાજી મિત્રો. એ બનાવે છે રસ, પરવળનું શાક છે, છાશ અને આરવને ખાશે રસ પરવળ. પપ્પા મમ્મી આવે છે, બહાર કામ ચાલુ છે પેલું સેફ્ટી કુંડીનું, એટલે આપણો વાંધો હે. બ્રેક બી આવી ગયા છે જમવા માટે અને પપ્પા બેસી ગયા છે, મમ્મી પણ બેસી. મમ્મી જમી લીધું.
આ રહ્યું ને આના ઉપર.
પરવળનું શાક અને રસ.
એ મોજા ઢોલી મૂકી દે.
વીરુ ગયા છે મામાને ઘરે બુરનપુર. કપડો વાળે છે મમ્મી અને આરતી. સાંજના 5 વાગ્યા છે.
5:30, 5:45. ના, 5:30.
5:30 વાગે.
હાથિયા પર હાથ પર પગ ના જતા.
આધું ઊંઘી જશે અહીંયા. આરવ અહીંયા છે. 7:45 વાગ્યા છે અને આરતીએ પાટુડી બનાવી.
એટલે મેં કીધું ખાવું હોય તો કહું. હવે તોય બી હેડ્યા. મેં કીધું આજે દરરોજ જવા દે.
પાટું બધા ખાઈએ ખાઈએ એટલે બધા પાટું.
patudi જમી રહ્યા છે બધા. હું લેટ પડે થોડું. સારું ચલો, સારી બનાવી લાગે વ્યવસ્થિત. કેવી બની હતી?
એ જોજો જોન બીજું આવે નેન છોકરું છોરી જોન બીજું આવે.
એવી જોણ બીજું ના હોય.
જો આરતી કેરીઓ સમારે છે
કેરીઓ નહીં સમાજે, આજુ ખવડાવું.
આધુ માટે.
એને ચોક્કસ ખાધું હોય એટલે પેલી patudi ખાધી. ચાંદુ ને કે મેં ખાધું.
અને મમ્મી અહીંયા ગવાર સમારે. જો એ આધુડી
હાથ ઉપર આટલો.
જતું રહ્યું. જય માતાજી મિત્રો, રાતના 9 વાગ્યા છે. આરા વારા પણ અમારી સાથે ચાલવા આવે છે. આથી લાઈટ ચાલુ કરજે, સ્ટ્રીટ લાઈટ.
લાઈટો છે, મારું કોઈ કરતું નહીં.
આપણી લાઈટ ચાલુ કરો. હા,
લાઈટો ચાલુ કરતો નહીં. હમણાં મેં એટલા દૂર જતી, અંધારું ગોટ હતું.
મટી ગયું તને હવે? હજુ દુખાય?
હા, આજ નહીં દુખાય.
આરતીને જે ન વળગી હતી, કોમેન્ટ હતી કે ન હોય એટલે હું અહીંયા પાછળ આમ પાછળ ઊંઘ્યામાં આમ પાછળ જોઈ નાખો તમે, આમ નેચું એ ના જોવાય.
ઊંઘ્યા એવું આવ્યું. ઓમ ના થાય, ઓમ ના, મારે ઓમ નતું થતું, ઓમે નતું થતું, ઓમ નતું.
હળકો પડ્યો એના જેવું થાય, પંખા જેવું. જોઈ જ નાખો તમે પાછળ, નહીં શું થાય, પકડી જાય આખું ગળું. આજે થોડો થોડો પવન છે, ચાલવાની મજા છે.
ગરમી લાગી આજ તો મને તો, ચટ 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 થાય ગરમી.
થોડો પવન એટલે ચાલે. થાય ચક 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 ચક. હા, એસી ચાલુ છે નહીં, મસ્ત મજાનો પવન આવે છે.
હા, બિલકુલ પવન નતો. અલ્યા, ખબર તો નહીં.
સારું અલે યાર, ખેલાડી તો ખેલાડી જ છે. લે જો હમણાં જો.
બોખી. કાલ તો આવી જશે રિઝલ્ટ નહીં?
કાલે ખબર કોની સરકાર આવે.
મોદી સરકાર.
હા,
ઓનલી ફોર મોદી.
અરે બ્લોગ કાલ હોજે આવશે. એટલે રિઝલ્ટ આવી ગયું છે, ખબર મોદી જ આવવાના.
એટલે આવી જશે રિઝલ્ટ તો. જો કે આ રિઝલ્ટ આવી જશે. હા,
ફાઇનલ ફાઇનલ હોય 100% ભવિષ્યવાણી કરી દઉં હું. મોદી સર એક્ઝિટ પોલના પ્રમાણે કહીએ હો.
ભવિષ્યની એક્ઝિટ પોલ
ઓકે, પાછું એસી ચાલુ છે.
બનાવો.
સારું હો.
ના, સહેજે નહીં.
ચમ?
ના, બિલકુલ નહીં.
ઊંઘા એવું થાય બાર. આરો બાર ઊંઘવું આપણે એવું થાય, થાય એવું બાર ઊંઘે તો
આ ધ્યાન આરો બે બે બીવો હોય.
મજા આવે. હાચું કહું, આ તો બાર ઊંઘે મજા આવે, સાચું કહું.
શું બીવાય તો તમે બે ના લીધે પછી હું એ બીવાઈ જાઉં.
બાર ઊંઘે તો મજા આવે, સાચું કહું.
એક વખત આટલા ઊંઘે તો તું આધે હતી.
ઊંઘે પંખા ચાલુ કરી દઈશું.
તો પેલા અભળ્યું મમ્મી.
સેપ્ટિક કુંડી ખોલીએ. જો પપ્પા લાવી દીધો વેકરો ને વેકરો, સિમેન્ટ ને બધું લાવી દીધું છે ટ્રેક્ટરમાં. કાલે એનો માલ બનાવીને સેપ્ટિક કુંડી પૂરી કાઢવાની. શું થયું આરો? તો કામ બીવાણે તો કશું ના થાય.
એ સોડી આવી હતી મોતી રે બીવાઈ ગયા લ્યો. એ સોડી તો ચેવડી.
ઊંઘું નહીં યાર?
ના,
એટલે ઊંઘે કશું ના થાય, બીવાય યાર. આરો માંથી રાતે ભૂત આવે.
હા, આરો ને એવું બહુ અમે વિડીયો બહુ જોવો ને પેલા અજ્જુભાઈના અજ્જુભાઈના વિડીયો બહુ જોવો.
ભૂતના વિડીયો જોવો એટલે એવું જ થાય. એમાં આધ્યા નહીં બીવાય, યાદ આવી જાય. ઊંઘવું કોણ કોણ ભૂતથી બીવાય?
બે ડરતા ઊભું છે.
ક્યાંય દુનિયામાં ભૂત નહીં, આપણે જ ભૂત જેવાય છે.
मैं तो डरती हूँ, जो डरता है वो कमेंट करे.
હા, આજે તું બીવાય કેવું હોય ભૂત?
बस मैं तो डरती हूँ, मैं तो वहां जाने से भी डरती हूँ.
પોતાના ઘરમાં બીક લાગે,
अंधकार अंधकार से बहुत डर लगता है मुझे.
પોતાના ઘરમાં બીક લાગે કે
રાત પડે એટલે બીવાઈ જવાય.
રાત નહીં, આવડા મોટા ઘરમાં હું એકલી ના રહું.
આ તો ઝાડ હલતા વાયરા તો હું લાગે કે મોટી ચુડેલ બી ગયો.
હાલ બીવાય છે. સારું મિત્રો, વિડીયો એડિંગ કરી છે.
એ હોય.
આ ત્યાં બીવાય છે, આ ત્યાં બીક લાગે છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night. આજે આ તો ગુડ નાઇટ. હા, ગુડ નાઇટ. એ આ તો બીક લાગી. કશું ના થાય બેટા.